રાજકોટમાં ફાયર વિભાગમાં મોટા ભ્રષ્ટાચારનો થયો છે પર્દાફાશ. ફાયર અધિકારીએ રામ મોકરિયા પાસેથી પૈસા લીધા હોવાનો ખુલાસો થયો છે. NOC માટે ફાયર ઓફિસરને રામ મોકરિયાએ સિત્તેર હજાર આપ્યા હોવાનો દાવો કરાઈ રહ્યો છે. રામ મોકરિયાએ પણ પૈસા આપ્યા હોવાનું સ્વીકાર્યું છે. તેમણે કહ્યું કે ફાયર ઓફિસર ભીખાભાઈ ઠેબાને તેઓએ સિત્તેર હજાર રૂપિયા આપ્યા હતા. રામ મોકરિયાએ કહ્યું કે હું બિઝનેસમેન હતો ત્યારે સિત્તેર હજાર આપ્યા હતા. એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર બાંધકામ માટે NOC લેવા માટે તેઓએ ફાયર ઓફિસરને સિત્તેર હજાર આપ્યા હોવાનું સ્વીકાર્યું છે. સાંસદ બનતા અધિકારી પાસેથી રૂપિયા પરત લઈ લીધા હોવાની પણ તેઓએ વાત કરી છે. ડેપ્યુટી ફાયર ઓફિસર ભીખાભાઈ ઠેબાની ક્રાઇમ બ્રાન્ચમાં પૂછપરછ હાથ ધરાઈ રહી છે. તો સાંસદ ખુદ સ્વીકારી રહ્યા છે કે તેમની પાસેથી ફાયર NOC લેવા બાબતે લાંચ માંગવામાં આવી હતી, એટલે કે પૈસા આપો અને ફાયર NOC લો, એક હાથ દો એક હાથ લો જેવી નીતિ ફાયર ઓફિસર દ્વારા અપનાવવામાં આવી હોવાનો ખુદ સાંસદ રામ મોકરિયાએ દાવો કર્યો છે. તેમનું કહેવું છે કે તેઓ તે સમયે બિઝનેસમેન હતા અને તેઓએ ફાયર NOC લેવા માટે ફાયર ઓફિસરને લાંચ આપવી પડી હતી. જો કે સાંસદ બન્યા બાદ અધિકારીએ તેમને રૂપિયા પરત કર્યા હતા. એટલે શું આવી રીતે ચાલે છે તંત્ર? શું આવી રીતે અપાય છે ફાયર NOC? માત્ર પૈસા આપીને લોકોના મોત વેચવામાં આવી રહ્યા છે. ખુદ સાંસદ એવું કહી રહ્યા હોય કે તેમની પાસે જ પૈસા માંગવામાં આવ્યા હતા જ્યારે તેઓ બિઝનેસમેન હતા, ત્યારે અન્ય લોકો પાસેથી પણ આ રીતે પૈસા લઈને ફાયર NOC આપવાનો આ ગોરખ ધંધો કરવામાં આવી રહ્યો છે.